જય જવાન જય કિસાન મિત્રો. રોજા બેડી જીરાવાળું પડવું પલારી અને તલબલ વાવવાનો વિચાર છે. અત્યારમાં લાઇટ આઠ વાગે આવી જાય. એક બાજુ લગ્નની સિઝન એવી, એક બાજુ આ જીરા અને ધાણા કાઢવાના, પાછું હવામાન ખરાબ મોકે થયું, વાદળછાયું વાતાવરણ થયું અને થોડીક પાણીની સગવડતા હોવાથી તલ વાવવાની ઈચ્છા થાય છે, એટલે અત્યારે કામકાજની બહુ બાપા મારી છે. થોડીક મજૂરની ઉતાણીનો ટાઈમ આવે એટલે મજૂર બધા દેશમાં વ્યા ગયા, એ થોડીક તકલીફ પડે છે. તો પલાળવા માટે ખુદ મારે પાણી વારવા જવું પડે એવું પોઝિશન છે અત્યારે. તો આ રીતે કોરવાણ પાર્લર હું ચાલુ કર્યું છે, જીરાવાળું પડવું છે. આ ઓટોમેટિક ચાલુ હતું, બે ક્યારામાં વારેલું હતું. લાટ પોણા આઠ વાગે આવી ગયું, હું પાંચ દસ મિનિટ મોડો પહોંચ્યો. હવે ઉપરનો બધું પલળી ગયું છે, જીરું નીકળી ગયું, એટલે પાણીની સગવડતા દેખાય છે હજી, એટલે એમ થયું કે તલનો ખતરો કરીએ. તો મિત્રો આવું છે, પાણી વારવાનો આજ વારો છે. હમણાં મજૂરની અસર થોડીક પડે છે લગ્ન ગાળાને લીધે.